નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મોટર વ્હીકલ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમો વિશે. તો મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જાણ્યું કે કુલ ચૌદ પ્રકરણોમાં કઈ કઈ કલમો કયા પ્રકરણમાં અને શેના રિલેટેડ પ્રકરણમાં જે છે તે આપેલી છે કલમો. હવે આજના વિડીયોમાં મિત્રો, આવનારી GSRTC ડ્રાઈવર કંડક્ટરની જે પરીક્ષા આવવાની છે તેના માટેનો ખૂબ જ ઉપયોગી ટોપિક્સ એટલે કે મોટર વ્હીકલ એક્ટની કેટલીક મહત્વની કલમો વિશે જાણીશું, જે Most IMP કલમો છે, જે અવારનવાર પરીક્ષાઓમાં પૂછાઈ ચૂકી છે અને આવનારી GSRTC ડ્રાઈવર કંડક્ટરની પરીક્ષામાં ચોક્કસથી પૂછાશે તેવી Most IMP કલમો વિશે જાણીશું મિત્રો. તો મોટર વ્હીકલ અધિનિયમની કલમો વિશે આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું, તો આ માટે આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો, બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને આવા ભરતીના લગતા, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતા, જનરલ નોલેજના લગતા વિડીયોઝ, વિવિધ ભરતીના નોટિફિકેશન અને વિવિધ પરીક્ષાઓના પરિણામ સાથે સરકારી નોકરી અને પેન્શનર્સના પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલ માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો જાણીએ મિત્રો, મોટર વ્હીકલ એક્ટ અધિનિયમની કેટલીક કલમો વિશે, Most IMP કલમો વિશે. તો આપ સૌ જાણો છો તે પ્રમાણે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીમાં સમગ્ર દેશમાં લાગુ પાડવામાં આવ્યો હતો અને મોટર વ્હીકલ અધિનિયમમાં કુલ બસો ને સત્તર કલમો છે મિત્રો, અને આ અધિનિયમમાં કુલ ચૌદ પ્રકરણોનો સમાવેશ થાય છે. તો વિવિધ ચૌદ પ્રકરણોમાં કુલ બસો ને સત્તર જેટલી કલમો મિત્રો સમાવેશ કરવામાં આવી છે. આ અધિનિયમને મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી એવું નામ કહેવામાં આવ્યું છે અને આ અધિનિયમ અત્યારે સમગ્ર દેશમાં લાગુ છે મિત્રો. જાણીએ મિત્રો વિવિધ કલમો વિશે. તો સૌ પ્રથમ મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર એક અને બે શું કહેવા માંગે છે? તો કલમ એક નંબર એકની વાત કરીએ તો મિત્રો, કલમ નંબર એકમાં આ અધિનિયમ મોટર વ્હીકલ અધિનિયમ ઓગણીસો અઠ્યાસી કહેવાશે, તે સમગ્ર ભારત દેશને લાગુ પડશે. એટલે કે મોટર વ્હીકલ એક્ટની ટૂંકી સંજ્ઞા અને વ્યાપ્તિ આરંભ આ જે છે તે કલમ નંબર એકમાં આપવામાં આવી છે. કલમ નંબર બે ની વાત કરીએ તો વ્યાખ્યાઓ છે. તો મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ, ભારે ઉતારું મોટર વાહન, હળવું મોટર વાહન, મોટર કેબ, બસ, માલિકીની બસો, રૂટ સ્ટેજ, કેરેજ સ્ટેજ, પ્રવાસી વાહન, ટ્રેક્ટર વગેરેની જે વ્યાખ્યાઓ છે તે મિત્રો કલમ નંબર બે માં આપવામાં આવેલી છે. વાત કરીએ મિત્રો, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર ત્રણ અને ચાર શું કહેવા માંગે છે? તો મિત્રો, જવાબ આવશે કલમ નંબર ત્રણ ડ્રાઇવિંગ માટેના લાયસન્સની જરૂરિયાત એવું કહેવા માંગે છે. એટલે કે વાહન ચલાવવા માટે પોતાને અધિકાર આપતું ચાલુ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવ્યા વિના કોઈ વ્યક્તિ કોઈ જાહેર જગ્યામાં મોટર વાહન ચલાવી શકશે નહીં, આવું ત્રણ નંબરની કલમ કહેવા માંગે છે. ચાર નંબરની કલમ છે મિત્રો, મોટર વાહનો ચલાવવાની બાબતમાં વયમર્યાદા. તો અઢાર વર્ષથી ઓછી વયની વ્યક્તિ કોઈ પણ જાહેર જગ્યામાં મોટર વાહન ચલાવી શકશે નહીં, પરંતુ સોળ વર્ષથી ઉંમર થયા પછી, એટલે કે સોળ વર્ષ પછી કોઈ પણ વ્યક્તિ પચાસ સીસી એન્જિનની કેપેસિટી કરતા વધુ ન હોય તેવી મોટરસાયકલ જાહેર જગ્યામાં ચલાવી શકશે. કલમ નંબર અઢારની જોગવાઈને આધીન રહીને વીસ વર્ષથી નીચેની વયની કોઈ વ્યક્તિ કોઈ જાહેર જગ્યાનું માં હેરફેરનું વાહન ચલાવી શકશે નહીં. એટલે કે મિત્રો, જે પચાસ સીસી એન્જિન સુધીના જે સાધનો છે તેની ચલાવવાની ઉંમર સોળ વર્ષ છે અને મિત્રો અઢાર વર્ષની ઉંમર થયા પછી આપ ટુ વ્હીલર ચલાવી શકો છો, પરંતુ આપ હેવી વ્હીલરને લાયસન્સ વીસ વર્ષની ઉંમર પછી જ મેળવી શકો છો. મિત્રો, આગળનું કલમ છે મિત્રો, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર પાંચ અને છ શું કહેવા માંગે છે? તો જવાબ છે મિત્રો કલમ નંબર પાંચ, તો આ કાયદા મુજબની જોગવાઈ મુજબ પોલીસ દળની રચના થઈ છે. મિત્રો, તો ગુજરાત સરકાર સામાન્ય અથવા વિશેષ રીતે નક્કી કરે તે મુજબ તેટલી સંખ્યાના જુદા જુદા હોદ્દાઓનું પોલીસ દળ બનશે અને તે ગુજરાત સરકાર નક્કી કરે તે મુજબ કરે તે મુજબ પોલીસ દળના સંગઠન, સત્તાઓ, કાર્યો અને ફરજો લાગુ રહેશે. નોકરીની સઘળી બીજી શરતો રાજ્ય સરકાર સામાન્ય વિશેષ ક્રમથી નક્કી કરી તેવી રહેશે. મિત્રો, કલમ નંબર છ, ડ્રાઇવિંગ લાયસન્સો ધરાવવા પર પ્રતિબંધ છે. કોઈ પણ વ્યક્તિ તે સમયે અમલમાં ન હોય તેવું ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતી હોય ત્યારે કલમ નંબર અઢારની જોગવાઈઓ મુજબના શીખાઉનું અથવા ડ્રાઇવિંગ લાયસન્સ અથવા કલમ એકસો ઓગણચાલીસ નિર્દિષ્ટ વ્યક્તિને મોટર વાહન ચલાવવા માટે અધિકાર આપતા દસ્તાવેજ સિવાયનું કોઈ પણ બીજું ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવી શકશે નહીં. ડ્રાઇવિંગ લાયસન્સ અથવા શીખાઉ લાયસન્સ ધરાવનારે તે લાયસન્સ અન્ય કોઈ વ્યક્તિને વાપરવા દઈ શકશે નહીં. મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર સાત શું કહેવા માંગે છે? તો કલમ નંબર સાત છે મિત્રો, અમુક વાહનો માટે શીખનારનું એટલે કે લર્નર્સનું ડ્રાઇવિંગ લાયસન્સ આપવા પર પ્રતિબંધ. કોઈ પણ વ્યક્તિને જ્યાં સુધી તે હળવું મોટર વાહન ચલાવવાનું લાયસન્સ ઓછામાં ઓછું એક વર્ષથી ધારણ કરેલ ન હોય ત્યાં સુધી તેને ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવા માટે લર્નર લાયસન્સ અપાશે નહીં. નોંધ મિત્રો, અઢાર વર્ષ નીચેની કોઈ પણ વ્યક્તિને ગિયર વિનાની મોટરસાયકલ ચલાવવાનું લર્નર લાયસન્સ તે જે તેની દેખરેખ હેઠળ હોય તેવી વ્યક્તિની લેખિત સંમતિ વિના અપાશે નહીં. આગળનો પ્રશ્ન છે, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર આઠ શું કહેવા માંગે છે? તો કલમ નંબર આઠ છે મિત્રો, લર્નિંગ લાયસન્સ આપવા બાબતે. કોઈ પણ વ્યક્તિ જે કલમ ચાર હેઠળ મોટર વાહન ચલાવવાને અપાત્ર કે ગેરલાયક ઠરાવવામાં ન આવી હોય તે કલમ સાતની જોગવાઈને આધીન જ્યાં તે સામાન્યતઃ રહે છે અથવા ધંધો છે અથવા જ્યાં તે મોટર કલમ બે હજાર બાર હેઠળ જણાવેલ સ્કૂલ કે સંસ્થા જેમાંથી મોટર વાહન હંકારવાની સૂચના મેળવવા ધારે છે તે વિસ્તાર પર હકુમત ધરાવતા નોંધણી અધિકારીને શીખનારનું લાયસન્સ કાઢી આપવા માટે અરજી કરી શકે છે એવું કલમ આઠમાં જણાવ્યું છે. આગળની કલમ છે મોસ્ટ આઈએમપી, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર અગિયાર શું કહે છે? જવાબ આવશે મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સમાં ઉમેરો. તો મોટર વાહનના કોઈ વર્ગ વાહન ચલાવવા માટેનું લાયસન્સ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવનાર વ્યક્તિ તે સમયે બીજા કોઈ વર્ગના કે વર્ણનમાં મોટર વાહન ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવવા કે મેળવવા માટે ગેરલાયક ન હોય તો પોતાની સામાન્ય રહેણાંક કે ધંધાના વિસ્તારમાં હકુમત ધરાવતા લાયસન્સ અધિકારીને નમૂનામાં અને તેવા દસ્તાવેજ સાથે ફી જોડીને લાયસન્સમાં બીજા કોઈ વર્ગનું અથવા વર્ણનનું મોટર વાહન અધિનિયમ ઉમેરી આપવા માટે અરજી કરી શકશે. એટલે કે એક કરતા વધારે જે છે તે લાયસન્સ, એક કરતા વધારે અલગ અલગ કેટેગરીના લાયસન્સ જે છે તે એમાં મિત્રો અગિયાર નંબરની કલમ પર આપવામાં આવે છે. નોંધ: કેન્દ્ર સરકાર ઠરાવે તેવા નિયમોને આધીન રહીને કલમ નંબર નવની જોગવાઈઓ જાણે કે સદર હું અરજદાર પોતાના લાયસન્સમાં ઉમેરવા ઈચ્છતો હોય તે વર્ગ અથવા વર્ણનનું મોટર વાહન ચલાવવા માટે તે કલમ હેઠળ લાયસન્સ આપવા માટે હોય તો એમ આ કલમ હેઠળ અરજીને લાગુ પડશે. જવાબ નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર તેર શું કહેવા માંગે છે? તો કલમ નંબર તેર મિત્રો તેર છે મોટર વાહન ચલાવવા માટેના લાયસન્સની અસરકારકતાની વ્યાપ્તિ. તો આ અધિનિયમ હેઠળ કાઢી આપવામાં આવેલ શીખાઉ લાયસન્સ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ સમગ્ર ભારતમાં અસર કરતા રહેશે. આગળનો પ્રશ્ન છે મિત્રો, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર એકત્રીસ શું કહેવા માંગે છે? કલમ નંબર એકત્રીસ મિત્રો કંડક્ટરના લાયસન્સ માટેની ગેરલાયકાતોનું માટેની કલમ છે, જેમાં અઢાર વર્ષની વય ન થયેલ હોય તેવો કોઈ પણ વ્યક્તિ કંડક્ટરનું લાયસન્સ ધરાવી શકશે નહીં અથવા તેને કંડક્ટરનું લાયસન્સ આપી શકાશે નહીં. અરજદારે ઠેરવેલી શૈક્ષણિક લાયકાતો ધરાવતો ન હોય, અરજદારે રજૂ કરેલ તબીબી પ્રમાણપત્ર ઉપરથી જણાય કે તે કંડક્ટર તરીકે કામ કરવાને શારીરિક રીતે અયોગ્ય છે અને અરજદાર પાસેનું અગાઉનું કંડક્ટરનું લાયસન્સ રદ કરવામાં આવ્યું હોય તે બાબતનું જે છે તે આપણે કલમ નંબર એકત્રીસમાં જોયું છે. મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર બત્રીસ તેત્રીસ શું કહેવા માંગે છે? તો કલમ નંબર બત્રીસ કહેવા માંગે છે કે રોગ કે અશક્તિના કારણે કંડક્ટરનું લાયસન્સ રદ કરવા માટે જે છે તે અધિકારીને મિત્રો જે છે તે આપવામાં આવેલા છે અધિકારો. કલમ નંબર તેત્રીસમાં છે કંડક્ટરનું લાયસન્સ નહીં કાઢી આપવાની સત્તા પણ જે તે આરટીઓ કચેરીને રહેલી છે મિત્રો. આગળનો પ્રશ્ન છે કલમ નંબર ઓગણચાલીસ શું કહેવા માંગે છે? તો મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર ઓગણચાલીસ એટલે નોંધણીની જરૂરિયાત. આ પ્રકરણ અનુસાર વાહન નોંધાયેલ હોય અને વાહનની નોંધણીનું પ્રમાણપત્ર મોકૂફ કે રદ કરાયેલ ન હોય અને ઠરાવેલી રીતે તે વાહન ઉપર નોંધણી ચિહ્ન દર્શાવેલ હોય તે સિવાય કોઈ જાહેર જગામાં અથવા બીજી કોઈ જગામાં કોઈ વ્યક્તિ કોઈ મોટર વાહન ચલાવી શકશે નહીં, પરંતુ કેન્દ્ર સરકાર ઠરાવે તેવી શરતોને આધીન રહીને વેપારીના કબજાના મોટર વાહનને આ કલમોને કોઈ મજકૂર લાગુ પડશે નહીં. આગળનો પ્રશ્ન છે મિત્રો, મોટર વ્હીકલ એક્ટમાં કલમ નંબર સાહીઠ શું કહેવા માંગે છે? કલમ નંબર સાહીઠ છે કેન્દ્ર સરકારની માલિકીના વાહનોની નોંધણી. તો મિત્રો કેન્દ્ર સરકાર ગેજેટમાં જાહેરનામું પ્રસિદ્ધ કરીને નિર્દિષ્ટ કરે તેવા અધિકારી કેન્દ્ર સરકારની મિલકત હોય અથવા દેશના સંરક્ષણને લાગતી સરકારી હેતુઓ માટે વાપરેલ હોય તેવું કોઈ પણ મોટર વાહન નોંધાવી શકશે અને એ રીતે નોંધાયેલું કોઈ વાહન બીજી રીતે નોંધાવવાની જરૂર રહેશે નહીં. કેન્દ્ર સરકારે આ અર્થે કરેલા નિયમોમાં જણાવેલી જોગવાઈઓ અનુસાર નોંધણી ચિહ્ન આપવું જોઈએ. તો આ જ રીતે મિત્રો આજના વિડીયોમાં આપણે મોટર વ્હીકલ એક્ટની ખૂબ જ એટલે કે મોસ્ટ આઈએમપી એવી જે કલમો છે મોટર વ્હીકલ એક્ટની તેના વિશે જાણ્યું. મિત્રો આ જે કલમો છે તે અગાઉની પરીક્ષાઓમાં ઘણીવાર પૂછાઈ ચૂકી છે, અને આવનારી GSRTC ડ્રાઈવર કંડક્ટરની જે પરીક્ષા આવવાની છે તેના માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આપ આ વિડીયોને શાંતિથી નિહાળી તમામ જે કલમ છે તેને નોટ ડાઉન કરી લેજો અને કઈ કઈ કલમમાં કઈ કયા વિષયની અને કયા કયા સબ્જેક્ટનો સમાવેશ થાય છે તે નોટ ડાઉન કરી અને ગોખી લેશો, જેથી આવનારી પરીક્ષાઓમાં મિત્રો તમને આના વિશેના પ્રશ્નો આવે તો કોઈ જાતની મૂંઝવણ ના થાય તેવી આશા સહ જય હિન્દ.